કરજણ/હલદરવા ગામે ગત રાત્રે બે કલાકમાં અનરાધાર વરસાદ વરસાદે ભારે તબાહી મચાવી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા, ઘરવખરી અને ભારે નુકસાન થયું હતું. રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ ઉપર આવેલ હલદરવા ગામે સોમવારની સમી સાંજે કડાકા ભડાકા સાથે બે કલાકમાં ચાર ઇંચ જેટલો ભારે વરસાદ પડતા ભૂખી ઘાસના પાણી ગામના નવી વસાહતો સહિત જાહેર માર્ગો પર ઘસી આવ્યા હતા. રાત્રિના અંધારામાં વરસાદી પાણી ચોમેર ગામને ઘેરી લીધું હતું. ગામમાં જવાના માર્ગો ઉપર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જતા અહીં વસાવટ કરતા ગરીબ, મધ્યમ મજૂરિયાત વર્ગોના લોકોના રહેઠાણોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. ગ્રામજનો વરસાદી પાણી ભરાતા રાંધ્યું ધાનનો કોળિયો પણ મારી શક્યા ના હતા. ગામના રહીશોએ હલદરવા ગામની વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો સત્વરે ઉકેલ લાવવા મીડિયાના માધ્યમથી સરકારી તંત્રને અપીલ કરી હતી. ચોમાસા દરમિયાન બીજી ત્રીજી વાર તબાહીના દ્રશ્યો સર્જાયાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. આફક અગાડી, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
તમારું
મારું નામ કિશોરભાઈ સોલંકી.
શું સમસ્યા છે પાણી?
સમસ્યા એવી છે કે આ વરસાદના ચોમાસાના પાણીની અંદર વારંવાર દર વર્ષે અમારે આ પાણીનો પ્રશ્ન રહે જ છે. પાણીનો પ્રશ્ન રહે છે અને પાણીનો કોઈ નિકાલ થતો નથી જલ્દી. જેવું કે હાલમાં અમારા કાંસ એકદમ જ જામ થઈ ગયેલા છે. જામ થઈ જવાના કારણે પાણીનો જલ્દી નિકાલ થતો નથી. આ વર્ષની અંદર આજ ત્રણથી ચાર વખત રેલ આવી ગઈ. લોકોના ગરીબ માણસો આદિવાસી વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા, ઘર વખરી સામાનો ખરાબ થઈ ગયો, એમને ખાવા પીવાની તકલીફ છે અત્યારે, બરાબર છે. એટલે આ પાણીનો નિકાલ તાકીદે જલ્દી થાય એવી સરકારશ્રીને મારા તરફથી નમ્ર અરજ છે અને જે કંઈ લાગતા વળગતા અધિકારીઓને જાણ કરી અને આ અમારી સમસ્યાનો ઉકેલ લાવે.
આદિવાસીઓને ખાવા બાવાને કંઈ સહાય કરે એવું. એવું બધું.